અમદાવાદનો વેજલપુર વિસ્તાર, જ્યાં ઓવરબ્રિજની કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે. બુટ ભવાની માતાજીનું મંદિર છે, ત્યાં બ્રિજનું કામ પાછલા બે વર્ષથી ચાલી રહ્યું છે. ગોકળ ગતિએ કામગીરી ચાલતી હોવાથી વાહન ચાલકો અને સ્થાનિકો પરેશાન છે. બ્રિજની આસપાસ સર્વિસ રોડ ઉપર ખાડા અને પાણી ભરાયેલા હોવાથી વાહન ચાલકોને હાલાકી પડે છે. રોજ સાંજે અહીંયા ટ્રાફિક જામ થાય. અગાઉ ધારાસભ્ય અમિત ઠાકરે બ્રિજની કામગીરીમાં વિલંબનો મુદ્દો ઉઠાવ્યો હતો. સંકલન સમિતિની બેઠકમાં તેમણે ચર્ચા કરી હતી. બ્રિજની કામગીરી પૂર્ણ થવામાં હજી એક વર્ષનો સમય લાગશે.
અમદાવાદમાં જે રીતના અલગ અલગ બ્રિજના કામ ચાલી રહ્યા છે તે જ પ્રમાણે અમદાવાદના બુટ ભવાની મંદિર પાસે પણ વેજલપુર ચોકડીથી આ બ્રિજ બનાવવાની શરૂઆત થઈ છે અને જે આગળ પૂર્ણ થાય છે, પણ આ બ્રિજનું કામ પણ સાવ ધીમું ચાલી રહ્યું છે. એટલે કે છેલ્લા બે વર્ષમાં આપ જોઈ રહ્યા છો માત્ર પિલર અને ઉપરના જે મજબૂત સ્ટ્રેન્થ માટેનું છે તે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. બ્રિજનું કામ સમયસર પૂર્ણ ન થવાથી ક્યાંક ને ક્યાંક અહીં આસપાસમાં રહેતા લોકો, સ્કૂલે જતા બાળકો અને અહીંથી પસાર થતા વાહન ચાલકોને સૌથી મોટી મુશ્કેલી પડી રહી છે. આપને જણાવી દઈએ કે બ્રિજની આસપાસના સર્વિસ રોડ રોડો પણ ખરાબ હાલતમાં છે, એટલે કે ત્યાં પણ ખાડા ખબડા છે. વરસાદના સમયમાં પાણી ભરાઈ જાય છે, સાંજના સમયે એટલે કે પીક અવર્સમાં સૌથી વધારે ટ્રાફિક થાય છે. અહીંના લોકોનું કહેવું છે કે આ બ્રિજનું કામ સમયસર પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ મુશ્કેલીમાંથી રાહત મળે, સ્થાનિકોને પણ રાહત મળે. ખાસ કરીને કહેવાય કે થોડો વરસાદ પડે તો આસપાસના સર્વિસ રોડોમાં પાણી ભરાઈ જાય છે, ત્યારબાદની સ્થિતિ કેવી મુશ્કેલ હોય છે. આપ જોઈ રહ્યા છો કે બંને બાજુથી બ્રિજના પિલરના કામ પૂર્ણ થયા છે, પણ વચ્ચેનો ભાગ છે તે હજી પણ અધૂરો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે સ્થાનિક તંત્ર જે આ બ્રિજની સાથે અલગ અલગ વિભાગો સંકળાયેલા છે, સ્થાનિકોનું કહેવું છે કે તાત્કાલિક અસરથી સંકલન કરી આ બ્રિજને પણ પૂર્ણ કરવામાં આવે, કારણ કે આ વિસ્તારમાં સવારે ને સાંજે લાખો વાહન ચાલકો પસાર થાય છે, આસપાસના લોકો પસાર થાય છે, અહીં જતા સ્કૂલે જતા બાળકોને પણ મુશ્કેલી પડે છે. તેથી તાત્કાલિક અસરથી ધીમી પડેલ કામગીરીને જો વેગ આપવામાં આવે તો અહીંના લોકોને પણ રાહત થશે. કેમેરામેન મલય દવે સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.
બાળકો છે, સ્કૂલે જતા હોય તો બી હેરાનગતિ છે, જ્યારે દવાખાનામાં જવું હોય તો બી નીકળી શકાતું નથી અને એટલા ખાડા છે કે એ ખાડાને કોઈ પૂરા કરવા આવતા જ નથી. આજ સુધી કોઈ ઘણી બધી રજૂઆત કરી છે અમે સરકારમાં, પણ કોઈ દેખાતા જ નથી. આવે છે તો કે આ થઈ જશે, થઈ જશે, બસ આ જ પરિણામ મળ્યું છે અમને.
ટ્રાફિક જામ થઈ જાય છે.
ટ્રાફિક જામ થઈ જાય તો રાત્રે નવ નવ વાગ્યા સુધી ઘર ઘરની અંદર પ્રવેશ ના કરી શકો એટલી મુશ્કેલી પડે છે. અમારું કહેવું છે કે બ્રિજ ક્યારે બની જશે? આ તો કે આ તો ગોકુળ ગાય જેમ કામ ચાલે છે, પણ સરકારે બી સમજવું જોઈએ કે પબ્લિક કેટલી હેરાન થાય છે.